પોઈચામાં નર્મદા નદીમાં આઠ પ્રવાસીઓનો ડૂબવાનો જે મામલો સામે આવ્યો છે તેમાં એનડીઆરએફની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ચૂકી છે અને બે બોટ સાથે પરિવારની શોધખોળ કરવામાં આવી રહી છે. ગોતાખોર પણ પાણીની અંદર લોકોની શોધખોળમાં જોતરાઈ ચૂક્યા છે. સુરતના રહીશો પોઈચા આવ્યા હતા ત્યારે આ ગોઝારી દુર્ઘટના ઘટી. તમામ લોકો સુરતના સણિયા હેમાદ ગામના રહેવાસી છે. ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો નદીમાં ડૂબ્યા હતા. જો કે સ્થાનિકોની સતર્કતાના કારણે એક યુવકને બચાવી લેવામાં આવ્યો, પરંતુ હજુ સાત લોકો લાપતા છે કે જેની શોધખોળ ચાલી રહી છે. તો પોઈચાના આ દ્રશ્યો છે કે જ્યાં નર્મદા નદીમાં આઠ જેટલા લોકો ડૂબ્યા હતા. જો કે સ્થાનિકોની મદદના કારણે એક યુવકને બચાવી લેવાતા સાત લોકો હજુ પણ લાપતા છે. પાણીના આ પ્રવાહમાં સાત જિંદગી કઈ દિશામાં તણાઈ તે શોધવા માટે એનડીઆરએફની જે ટીમ છે તે પણ પહોંચી ચૂકી છે. સ્થાનિક તરવૈયાઓ ગોતાખોરની મદદથી અહીં પાણીમાં ડૂબકી લગાવવામાં આવી રહી છે. જે સાત જિંદગી લાપતા છે તેને શોધખોળ કરવા માટે અહીં પ્રયાસો ચાલી રહ્યા છે. યુદ્ધના ધોરણે અહીં સાત લોકોને શોધવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરા જરોદથી જે એનડીઆરએફની બે ટીમ છે તે પણ પહોંચી ચૂકી છે, તે પણ કામે લાગી ચૂકી છે. આ સાથે જ રાજપીપળાનું જે ફાયર વિભાગ છે, ફાયર ટીમ છે તે પણ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે અને પડે પડના અપડેટ પણ Gujarat First આપને આપી રહ્યું છે. કારણ કે સુરતના એ રહીશો હતા કે જે પોઈચા પહોંચ્યા હતા, નર્મદામાં નાવા માટે ડૂબકી લગાવી હતી, પરંતુ એક બાદ એક એકબીજાને બચાવવા જતા આઠ જિંદગી તણાઈ હતી, જેમાંથી એક વ્યક્તિનો, એક યુવકનો આ બાદ બચાવ થયો છે, પરંતુ સાત જિંદગી કઈ દિશામાં તણાઈ તેને લઈને હજુ પણ.
નર્મદાના પોઈચા ખાતે આજે સાત જેટલા લોકો છે તે ડૂબ્યા અને લાપતા હોવાની વાત સામે આવી હતી અને ત્યારબાદ સ્થાનિક જે તરવરિયાઓની શોધખોળ બાદ એનડીઆરએફની ટીમ છે તે પણ હવે ઘટના સ્થળે પહોંચી છે. ચાર વાગ્યાથી જો કે આજે એનડીઆરએફની ટીમ છે તે અહીંયા પહોંચી અને શોધખોળ હાથ ધરી છે. વિવિધ અદ્યતન સાધન સામગ્રી એનડીઆરએફની ટીમ સાથે જે સ્કૂબા ડ્રાઈવ હોય અથવા તો જે પણ જે એનડીઆરએફની ટીમ છે તેઓ એક સાંકળ બનાવીને પણ આજે સાત લોકો છે જે લાપતા છે તેમનું શોધખોળ હાથ ધરી છે. આપણી સાથે એનડીઆરએફના ઇન્સ્પેક્ટર છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, કબ તક कामगिरी चलेगी और क्या लग रहा है अभी किस तरह की सिचुएशन है?
सर, कहीं कहीं पे वाटर बहुत ज़्यादा डीप है और कहीं कहीं पे बहुत ही पत्थर है, मतलब घुटने से भी नीचे तक का पानी है, तो वहाँ पे बोट हमारा चल नहीं पाएगा। इसलिए लाइन सर्च, जैसा कि आप देख पा रहे हैं कि लाइन सर्च हमारा कंटिन्यू है और जब तक विजिबिलिटी रहेगी तब तक हम सर्च करेंगे सर।
सर, कितने लोगों की टीम है अपने पास और किस तरह से पूरा जो सर्च ऑपरेशन है वो चल रहा है?
सर, हमारे पास पच्चीस का एक हमारा टीम है, वो पूरा सर्च में और एडम में पूरा लगा हुआ है सर।
ऐसी कौन सी जो ये स्कूबा ड्राइव है और भी कोई अपने पास जो अत्याधुनिक जो इंस्ट्रूमेंट है उससे आप जो सर्च कर रहे हो?
अभी हमने डीप डाइवर्स लगाए और हमने अंडर वाटर कैमरा यूज़ किया, जहाँ पे पिन पॉइंट हमें खबर मिली थी कि जहाँ पे वो सात विक्टिम पर्सन्स डूब गए थे, वहाँ हमने यूज़ किया। और अभी विजिबिलिटी कम है, इसलिए हम फिर कल मॉर्निंग में स्टार्ट करेंगे सर।
सर, अब, अब कब तक कामगिरी चलेगी?
बिल्कुल सर, अब तो विजिबिलिटी आप देख ही रहे हैं बहुत कम हो गया है, तो अब ज़्यादा टाइम तक अभी नहीं कंटिन्यू हो पाएगा सर।
બિલકુલથી હવે જ્યાદા સમય આજે ઓપરેશન છે તે નહીં ચાલી શકે, કારણ કે જે રીતે વિઝિબિલિટી છે તે બિલકુલ ઓછી થઈ ગઈ છે અને તેના જ કારણે પાણીમાંથી જે દેખાવું તે બિલકુલ બંધ થઈ ગયું છે. પરંતુ ચોક્કસથી વાત છે કે જે રીતે એનડીઆરએફ છે તે ભારે જહેમત ઉઠાવીને આ જે તમામ જે સાત લોકો હતા તેમની શોધખોળ હાથ ધરી છે. પચીસ લોકોની આખી આ ટીમ છે અને તે નાવમાં અથવા તો એક સાંકળ બનાવી અને આ જે લોકો જે લાપતા થયા હતા તેમને શોધવાની તજવીજ હાથ ધરી છે. જો કે અત્યારે જે વિઝિબિલિટી કમ થઈ ગઈ છે, ઓછી થઈ ગઈ છે, તેના જ કારણે ક્યાંક ને ક્યાંક હવે આ જે ઓપરેશન છે તે પૂરું કરવામાં આવશે. પરંતુ જ્યારે વહેલી સવાર થશે કે જ્યારથી દેખાવાનું શરૂ થશે ત્યારથી ફરી આ જે એનડીઆરએફની ટીમ છે તે કામે લાગી જશે અને આ સાત લોકોની ટીમ છે, સાત લોકો છે જે લાપતા થયા છે તેમને શોધી કાઢશે. પરંતુ મહત્વની વાત એ છે કે અત્યારે એનડીઆરએફની ટીમ હોય અથવા તો જે વડોદરા મહાનગરપાલિકા ફાયર વિભાગની ટીમ હોય, આ તમામ ટીમો છે તે અત્યારે કામે લાગી છે અને જે પણ જે સાત લોકો હતા પાણીમાં તેઓને શોધવાની જે તજવીજ છે તે હાથ ધરી છે. અત્યારે જો કે વિઝિબિલિટી હોવાને કારણે ઓપરેશન છે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ વહેલી સવારથી જ જ્યારે દેખાવાનું શરૂ થશે ત્યારથી આખું આ ઓપરેશન છે તે ફરી સ્ટાર્ટ કરવામાં આવશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.